હેલી પાયલી, આ ઇન્સ્ટાગ્રામમાં અમુક ચેવા ચેવા લોકો હોય છે.
આ ઇન્સ્ટાગ્રામ પર ખબર છે એવા લોકો હોય
હા, પણ ચેવા હોય ઈ તું તારા મોઢે જ કે ને કૂતરી તેમાં.
જે લોકોને ફોલો ખાલી ત્રીસ લોકો કરતા હોય, પણ એ લોકો ત્રણ હજાર માણસોને ફોલો કરતા હોય.
ખોટું ના લાગે તો તને એક વાત કહું પાયલી, ખોટું લાગે તો મય જોઉં કહેવું તો પડશે ને. હવે મોબાઈલ અહીંયાનો બરોબર, ઇન્સ્ટાગ્રામ અહીંયાનું, અકાઉન્ટ અહીંયાનું, હવે એ તો ગમે એને ફોલો કરે, આપણે ક્યાં અહીંયા ગાંડ મરાવાની આવે છે?
बात तो सही है। <laughs>
એટલે ભાઈ તમે આટલા બધાને ફોલો કરીને કરો શું છો?
જો પાયલી, એ તો એની પર્સનલ લાઈફ છે, મેં તને કીધું તો ખરી, એ ગમે એ કરે, એ આપણે શું જોવાનું? ઈ એનો મોબાઈલ છે અને ઈ એને કાંઈક ઉપયોગ લાગતો હશે તાર ફોલો કરતા હશે ને, ઈ એને પસંદ આવતું હશે તાર ફોલો કરે. તું તારી શું કરવા ગાંડ બળે છે વસમાં?
અને એમાં બી જોવા જાવ ને તો આલા લખોટિયા એવા કામ વગરના પેજીસને ફોલો કરતા હોય.
ના, એ ખોટી વાત, એ કામ વગરનો કોઈ ફોલો ના કરતો હોય. હવે મારું જ ગણી લે, હું મિયા ખલીફાને ફોલો કરું છું, મારા ઉપયોગ માટે કરું છું.
કે જેમાં કંઈ હોય જ નહીં. કાં તો પેલી પ્લાસ્ટિકવાળી બાર્બી ડોલ ના હોય, પેલી આ કોરિયન ટાઈપ્સ ને આ બધી, એને ફોલો કરતા હોય.
હવે તું છોકરી છે ને એટલે તને આ બધી વસ્તુની ખબર ના પડે. એ પ્લાસ્ટિકની છોકરીઓ જેવી બીબલીઓ હોય એને ફોલો શું લેવા કરે છે ખબર છે? એમાં બધુંય સેક્સ વસ્તુ જ બતાવતા હોય છે, એટલે એને જોઈ અને વાંઢાની વેદના દૂર થાય, તને ખબર પડે છે?
હશે ને તમારા કોઈ આવા દોસ્તારો તો હશે જ ને.
હવે મારે તો પાંચસો ને સિત્તેર દેવા હશે આવા લગોટિયાઓ, ચમચા મેળ પડે એવો છે.
એટલે મતલબ સેલ્ફ રિસ્પેક્ટની તો ભાઈ ધજ્જિયા ઉડાડી નાખી.
ભાંડામાં ઘાલવાની એવી સેલ્ફ રિસ્પેક્ટ, વાંઢાની ચા અમે કોઈ કદર કરે છે? કશું કાંઈ ઇજ્જત બીજી હોતી જ નથી આમાં, માય ગયું બધું.
ये बड़ी अच्छी बात कही आप।
એ માય જો હેઠ બધું દાવા જે. હવે તું અહીંયા વિદેશમાં રહેશે, આપણી ગુજરાતની છે પણ અહીંયા તું વિદેશમાં રહેશે, અહીંયા તારે આમ ચની ચની જરૂર પડે છે અહીંયા?
ભાઈ આપણને કોઈની જરૂર નથી, નો સલૂન નો પાર્લર.
ના ના, તો તો ખોટું બોલે છે. અહીંયા તું વિદેશમાં એકલી રહેશે તો તારે આમ કાંઈક મદદ બદદની જરૂર હોય તારે અહીંયા કોક તો હોય ને, એકલી તો કેવી રીતે રહે? આમ કાંક કરવું હોય તો તું કેવી રીતે કરે?
મારી મમ્મી જ મારા માટે બધું કરી શકે છે.
ભાંડો તાર મમ્મી બધું કરી કે તારા માટે કદાચ રસોડું બનાવી આલે, મેકઅપ બીજું કરી આલે, ઘરનું કામ કરી આલે, પણ તારે ભાંડું બીજું મરાવવું હોય તો ક્યાં મરાવે?
હે ને, આમ અ ક્વીન.
શું ભાંડું આઈ એમ ક્લીન? અહીંયા ભાંડું મરાવા તો અમારે એવો નાગો જ હોય. અહીંયા તને શું તાર મમ્મી આંગળીયું કરે?
પેલી ઇન્સ્ટાગ્રામ પર ઓલી છોકરીઓ જોઈ છે?
હા, છોકરીઓ તો મેં ખૂબ જોઈ છે, પણ કેવી છોકરીઓ? છોકરીઓ બધી અલગ અલગ હોય. જાડી હોય, પતળી હોય, નાની હોય, મોટી હોય, ઠેંગણી હોય, કેવી?
જે લોકો રોજ રોજ આમ નવી નવી સ્ટોરીઝ નાખે and you know aesthetics, flights, flowers, beautiful earrings, nails.
હા અલી, એવી છોકરીઓ તો મેં બહુ જોઈ છે, જે એક્શનો કરતી હોય ને આમ સ્ટોરી ચડાવતી હોય ને મેકઅપ કરતી હોય ને. પણ એ આમ કહું ને તો એને છોકરીઓ ના કહેવરાય, એ વાંદરીઓમાં આવે. પણ શું હતું એ તો કે.
મને આ વસ્તુ જરાય ના ગમે, ખબર? મને એવું ઇરિટેટિંગ ફીલ થાય ને એ જોઈને કે લાઈક
હા, પણ એ બધું તને પસંદ ના હોય તો તને કોણ તારો બા જોવાનું કહે છે? સાની માની ઘરે ગાડી ઉપર કાભા લાસીને પડી રહે.
બીજું કંઈ કામ ધંધો નથી, ટેન્શન નથી કે બેંક અકાઉન્ટમાં એકત્રીસ તારીખ થશે તો પગાર આવશે કે નહીં આવે?
ના, શું એને ભાંડું બીજું કાંઈ કામ ધંધો હોય? અને રી વાત પૈસાની અને મહિને પગારની, કામ તો અમારે એવા કરી કરીને તૂટીને મરી જાય અને રાંડું ત્યાંમાં ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટો નાસી નાસી અને અમારા દેવા કન રિચાર્જ કરાવીને અમારા બેંક બેલેન્સ ખાલી કરાવી નાખે છે.
બસ આ જ ફૂલ લઈને એ ફૂલ મુરઝાઈ જવાના છે. એ ફૂલ લઈ લઈને, ફોટો લઈ લઈને દસ ફોટો નાખવાના, એટલે હું ખબર નહીં પડતી હો.
હા અલી, એ તો તને અને મને ખબર છે કે આ મેકઅપ અને જે ફૂલ બૂલ લગાવે એ તો બધે પાણીમાં જ છે બધા પૈસા અને બધું કર્મય જવાનું છે. પણ એના બાપનું જાય છે શું? એના ક્યાં બેંક બેલેન્સ ખાલી થાય છે? એટલે આપણે તું છે ને, તું વિદેશમાં જે ગાંડ મરાવીને જે પૈસા કમાય ને એ કમાય જાઓ, આપણે તારે અહીં નથી આવવું.
આટલું બધું એસ્થેટિક સીનું પણ અલા, પણ આવું અને આવું બધું કરવામાં ગાગલા વેડા નહીં લાગતા? થોડા આમ બાળક બુદ્ધિ નહીં લાગતી થોડીક આવું બધું?
ના, કાંઈ ભાંડું એ ઘાઘલા વેડા લાગતા નહીં કે બાળક વેડાય નહીં લાગતા. એના બાપનું કાંઈ જાતું નથી, એટલે આ બધું એને આમ મોજ શોખ કરવાની એને મજા આવે છે. કેમ કે નવા નવા મુર્ગા પટાવે ને નવા નવા કન ભાંડો મરાવે.
મારાથી તો યાર આવું બધું કંઈક થતું જ નહીં. હવે પ્રોબ્લેમ મારામાં તો નથી, જો હું તો ગોલ્ડન છું. કોનામાં પ્રોબ્લેમ છે?
હા, એ તો મને ખબર છે કે તું ચટલી ગોલ્ડન છે. તું હવે આ ગુજરાતમાં પાછી આવવાનું નામ જ ના લેતી, કેમ કે તું ચટલી ગોલ્ડન છે ને તું એ વિદેશમાં શું કરે છે? જે ગાંડ મરાઈ અને જે કાળિયાકનથી પૈસા કમાય છે ને એ કમાય હતા. અહીં તારે આપણે અહીં આવવાની જરૂર નથી. રેડી? અને આવી સસ્તી સલાહ આલતી નહીં, નકર ગાંડ મારી નાખીશ.